ક્યાંક વાત એવી પણ હતી કે આ વખતે ભારતીય જનતા પાર્ટી જે આ ઉમેદવારોની બીજી લિસ્ટ જાહેર કરશે એમાં બધા ઉમેદવારો નવા હશે, રિપીટ નહીં કરવામાં આવે. પણ જેમાં આપે કહ્યું કે બે ઉમેદવારોને રિપીટ કરવામાં આવ્યા છે, તો આની પાછળના શું કારણો પણ હોઈ શકે?
જી બિલકુલ, તમને જણાવી દઉં કે આ જે લિસ્ટ છે તેની અંદર માત્ર બે ઉમેદવારો છે તેમને રિપીટ કરવામાં આવેલા છે. રંજનબેન ભટ્ટ વડોદરાના સાંસદ છે, મહિલા ચહેરો છે, સારો ચહેરો છે અને સારી કામગીરી તેમની છે. જ્યારે 2014ની અંદર નરેન્દ્ર મોદી ત્યાંથી લોકસભાની સામાન્ય ચૂંટણી લડેલા હતા અને ત્યારબાદ આ બેઠક તેમણે ખાલી કરેલી હતી, ત્યારે તેમને ટિકિટ આપવામાં આવેલી હતી. 2019માં પણ તેમને ટિકિટ આપવામાં આવેલી હતી અને હવે ફરીથી તેમને રિપીટ કરવામાં આવેલા છે. તો તે જ રીતે હસમુખ પટેલ જે છે તેમને પણ રિપીટ એ કરવામાં આવેલા છે. જીગર અમારી સાથે આઉટપુટ હેડ અમારા છે. જીગર, કઈ રીતે આ જે 7 બેઠકોના ઉમેદવારો જાહેર કરેલા છે તેમનું લિસ્ટ તમે જુઓ છો?
બિલકુલ મયુર, કારણ કે સવાલ તમને એ જ કરવાનો હતો, પોલિટિકલ બીટ આપ સંભાળો છો એટલા માટે કે અમદાવાદ પૂર્વમાં બે પૂર્વ ગૃહમંત્રીઓએ દાવેદારી કરી હતી, પણ અમદાવાદ પૂર્વમાં ભાજપને નવો ચહેરો ન મળ્યો. આ આખી આ ગણિત અને આ રણનીતિ કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
જી બિલકુલ જીગર, અમદાવાદ પૂર્વ બેઠક જે છે તે ઉત્તર ગુજરાતના જે પાટીદાર સમુદાયની અંદરથી જે પણ કાર્યકર આવતો હોય છે, લોકો આવતા હોય છે, તેને આ બેઠક તેમના ફાળે જાય છે. અને તેની અંદર જે છે તે ગોરધન ઝડફિયાએ દાવેદારી કરેલી હતી, તે પણ પૂર્વ ગૃહમંત્રી છે, પરંતુ સૌરાષ્ટ્રથી તેઓ આવે છે, તે ઉત્તર ગુજરાતના નથી. તે જ રીતે પ્રદીપસિંહ જાડેજાએ પૂર્વ ગૃહમંત્રી, તેમણે પણ દાવેદારી કરેલી હતી, પરંતુ આ જે બેઠક છે તે પાટીદાર સમાજને આપવાની હતી અને તે જ કારણસર જે અનેક નામો હતા તેની અંદર ક્યાંય ને ક્યાંય પસંદગીમાં અસમંજસ હતી. બીજા ચહેરાઓ જે નવા હતા તે ક્યાંય ને ક્યાંય જોવા નહોતા મળતા અને અંતે હસમુખ પટેલ જે છે તેમની જો ટર્મ જોવા જઈએ તો કોઈ વિવાદ એ પ્રકારનો નથી રહેલો, એવરેજ તેમનું કામ રહેલું છે અને અંતે તેમને રિપીટ કરી દેવામાં આવેલા.
બિલકુલ, પીસીઆરની ટીમને કહીશ કે જયેશને ફોન લગાવે, જયેશ પાસેથી એ વિગતો જાણીશું, કારણ કે જયેશનું બ્રેકિંગ છે કે બાકીના જે નામો છે તે 15મી તારીખ બાદ જાહેર થશે. એટલે બાકીના જે 6 નામ છે તેની જાહેરાત 15મી તારીખ બાદ થશે, એટલે કે પછી તેમાં કયું નામ આવે છે, કારણ કે અત્યાર સુધીમાં પહેલા 21 લોકોના નામ આવી ગયા છે, બાકીના જે 5 નામો છે તે નામ બાકી છે. એટલે આ નામની યાદીમાં કોણ હશે પણ જયેશને ફોન લગાવીશું, તેમની પાસેથી વિગતો જાણીશું કે આખરે કઈ રીતની આખી રણનીતિ રહી. અને આ જ બ્રેકિંગ હતા મયુર જયેશના કે અમદાવાદ પૂર્વમાં બે પૂર્વ ગૃહમંત્રીઓએ દાવેદારી કરી હતી, તો તેમની દાવેદારી પર ધ્યાન કેમ ન અપાયું, તેની પાછળની રણનીતિ શું હતી? આ તરફ સુરતમાં દર્શનાબેન જરદોશનું પત્તું કપાવવું અને એક નવા ચહેરાને સ્થાન આપવું. આ યાદીમાં આપ જોશો તો બે જ એવા ચહેરાઓ છે જેમને રિપીટ કરાયા છે, બાકી તમામ નામ નવા છે. અને આ ખાસ કરીને સાબરકાંઠાની વાત કરવામાં આવે, ભીખાજી ઠાકોર, ભીખાજી ઠાકોરનું આખું વર્ચસ્વ અને ભીખાજી ઠાકોર પર પસંદગીનો કળશ કેમ ઢોળવામાં આવ્યો? મયુર.
જી બિલકુલ જો સાબરકાંઠાની વાત કરીએ તો આ ઠાકોર સમુદાયની આ એ સીટ માનવામાં આવે છે અને દીપસિંહ રાઠોડ છે, છેલ્લા ઘણા સમયથી તેઓ ચૂંટાતા આવતા હતા. એન્ટી ઇન્કમજન્સીનો પણ પ્રશ્ન તેમની સામે હતો અને સાથે જ જે છે તે પાર્ટી હવે નવી લીડરશીપ છે તેને ઊભી કરવા માગતી હતી અને તે જ કારણસર જે છે દીપસિંહ રાઠોડના સ્થાને ભીખાજી ઠાકોર અને જે ટિકિટ છે તે આપવામાં આવેલી છે અને પાર્ટીનો એક સંનિષ્ઠ કાર્યકર જે છે તે એક પ્રકારનો મેસેજ તેમને ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીએ મેસેજ આપેલો છે.
તો બિલકુલ, જે દર્શકો અત્યારે ટીવી સ્ક્રીન પર આપણી સાથે જોડાયેલા છે તેમની માહિતી આપણે આપી દઈએ કે સાબરકાંઠાથી ભીખાજી દુધાજી ઠાકોર હશે ઉમેદવાર, અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલ, ભાવનગરથી શ્રીમતી નીમુબેન બાંભણિયા અને વડોદરાથી શ્રીમતી રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવ્યા છે. છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવા. મયુર, છોટાઉદેપુરનો જંગ અને ખાસ કરીને જશુભાઈ રાઠવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, કારણ કે છોટાઉદેપુર એ આદિવાસી પટ્ટો અને ખાસ મહત્વપૂર્ણ બેઠક છે, એટલે આ બેઠકનું વર્ચસ્વ, આ બેઠકનું મહત્વ અને જે ચહેરાઓ જાહેર કરવામાં આવ્યા છે એ દરમિયાન આ કાંટેકી ટક્કર કયા પ્રકારની રહી શકે છોટાઉદેપુરમાં. ત્યારબાદ આપણે વાત સુરતની કરીશું અને સુરત બાદ વલસાડની પણ વાત કરીશું, કારણ કે ત્રણેય દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને મહત્વપૂર્ણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની બે વાત કરીશું. છોટાઉદેપુર.
જી બિલકુલ, છોટાઉદેપુર જો બેઠકનું આપણે જ્ઞાતિગત સમીકરણ જોઈએ તો રાઠવા સમુદાય જે છે તે આ બેઠક ઉપર વર્ચસ્વ ધરાવે છે. આદિવાસી બેઠક છે અને આદિવાસી બેઠકની અંદર પણ ખાસ કરીને રાઠવા કોમ્યુનિટી જે છે તે આ બેઠક ઉપર વર્ચસ્વ ધરાવે છે અને તેની અંદર જે છે એન્ટી ઇન્કમજન્સીનો પણ પ્રશ્ન જે હતો તે જોવા મળી રહેલો હતો અને પાર્ટી એક નવી જનરેશનના જે નેતા છે તેમને આ પ્રમોટ કરવા માગે છે અને તે જ માટે જે છે તે તેની અંદર જે બદલાવ છે તે કરવામાં આવેલો છે. ખાસ કરી અને જે મધ્ય ગુજરાત છે તેની અંદર ભારતીય જનતા પાર્ટી એ પ્રયોગ પણ કરી રહેલું છે અને સાથે મધ્ય ગુજરાતની અંદર જો વાત કરીએ તો મધ્ય ગુજરાતનું જે કેપિટલ છે વડોદરા, તેની અંદર ભારતીય જનતા પાર્ટી રંજનબેન ભટ્ટ જેવા જે કાર્યકર છે તેમને રિપીટ પણ કરી દીધેલા છે. એટલે કે આ બધી રીતે ભારતીય જનતા પાર્ટી જે છે તે તૈયારી સાથે રણ મેદાનમાં ઉતરતી હોય છે ને જેની અંદર પાર્ટી એ નવા કાર્યકરો ને પણ સ્થાન આપે છે અને સાથે જૂના જે કાર્યકરો છે જેમની કામગીરી સારી રહેલી છે તો એ તેમની જે કામગીરી સારી રહેલી છે તેવા જે નેતાઓ છે તેમને રિપીટ પણ કરવામાં આવે છે.